અમેરિકાથી ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્ક સામે અમેરિકનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે 1200 જેટલા સ્થળોએ ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા હતા.
વાસ્તવમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની વિભાજનકારી નીતિઓ અને ઉદ્યોગપતિ એલન મસ્કની નીતિઓના વિરોધમાં હજારો વિરોધીઓ અમેરિકાના મુખ્ય શહેરોના રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા. અમેરિકાના તમામ 50 રાજ્યોમાં 1200થી વધુ સ્થળોએ રેલીઓ યોજાઈ હતી. આ વિરોધ પ્રદર્શનને હેન્ડ્સ ઓફ નામ આપવામાં આવ્યું છે. તેનો અર્થ થાય છે અમારા અધિકારોથી દૂર રહો. વિરોધ પ્રદર્શનને 150થી વધુ સંગઠનોએ ટેકો આપ્યો હતો, જેમાં માનવાધિકાર જૂથો, મજૂર સંગઠનો, એલજીબીટીક્યુ હિમાયતીઓ, નિવૃત્ત સૈનિકો અને ચૂંટણી સુધારણા કાર્યકરોનો સમાવેશ થાય છે. અમેરિકામાં ટ્રમ્પના સત્તામાં પાછા ફર્યા પછી આ સૌથી મોટું પ્રદર્શન હતું. આ રેલીઓનો હેતુ સરકારી કર્મચારીઓમાં કાપ, વેપાર ટેરિફ, અર્થતંત્ર અને નાગરિક સ્વતંત્રતાઓ અને માનવ અધિકારો નાબૂદ કરવા જેવા મુદ્દાઓ પર ટ્રમ્પ સરકારને ઘેરવાનો હતો. વિરોધ પ્રદર્શન શાંતિપૂર્ણ રહ્યું અને કોઈની ધરપકડ થયાના તાત્કાલિક અહેવાલ નથી. Washington, New York, Houston, Florida, Colorado અને લોસ એન્જલસ સહિત અન્ય સ્થળોએ હજારો લોકોએ રેલી કાઢી હતી.